નમસ્તે મિત્રો, ડીએસપી મ્યુચ્યુઅલ ફંડમાં આપનું સ્વાગત છે. આપણે આ સિરીઝમાં ઇન્ડેક્સ ફંડ્સ અને તેના વિવિધ પાસાઓની ચર્ચા કરી રહ્યા છીએ. ચાલો આજે ઇન્ડેક્સ ફંડ્સ અને ટેક્સ પર તેની અસરો વિશે વાત કરીએ. ટેક્સને સમજવું એ સ્માર્ટ રોકાણના એક મોટો ભાગ છે. કેટલીકવાર ઊંચા વળતર સાથેના રોકાણો પણ ટેક્સને લીધે કોઈ અર્થ રહેતો નથી. ભારતમાં જ્યાં કેપિટલ ગેઇન ટેક્સ અમલમાં આવે છે, આથી સમજદારીપૂર્વક નિર્ણય લેવા માટે વ્યક્તિએ હંમેશા રોકાણ પર લાગતા ટેક્સનો અભ્યાસ કરવો જોઈએ. તો આ કેપિટલ ગેઇન ટેક્સ શું છે? જ્યારે કોઈપણ વ્યક્તિ સ્ટોક, યુનિટ્સ અથવા તો સ્થાવર મિલકત જેવી અસ્કયામતો વેચીને નફો કરે છે, ત્યારે તેને કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવો પડે છે. એના બે પ્રકાર છે: ટૂંકા ગાળાના મૂડી લાભ એટલે કે શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન્સ અને લાંબા ગાળાના મૂડી લાભ એટલે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ. આ સૌના પોતાના ટેક્સ રેટ્સ અને ક્રાઇટેરિયા હોય છે. શેરની સીધી ખરીદી અને વેચાણની સરખામણીએ ઇન્ડેક્સના ફંડમાં રોકાણ કરવાથી ટેક્સ એફિશિયન્સી મળે છે. જ્યારે તમે શેર ખરીદો છો અને વેચો છો, ત્યારે તમે જે નફો કરો છો તેને કેપિટલ ગેઇન ગણવામાં આવે છે અને તેના પર ટેક્સ ભરવો પડે છે. જો કે ઇન્ડેક્સ ફંડ્સમાં ફંડ મેનેજર તમારા વતી આ ટ્રાન્ઝેક્શન્સને હેન્ડલ કરે છે. સ્ટોક્સ અથવા સિક્યોરિટીઝની આંતરિક ખરીદી અને વેચાણની બાબતે ઇન્ડેક્સ ફંડ્સ સહિત મ્યુચ્યુઅલ ફંડ કરમુક્ત સંસ્થાઓ છે. આનો મતલબ એ છે કે ફંડની અંદર કોઈપણ ખરીદી અને વેચાણ પ્રવૃત્તિ વ્યક્તિગત રોકાણકારોને તાત્કાલિક કર કરવા ટ્રિગર કરતી નથી. સાથે જ ઇન્ડેક્સ ફંડને લાંબા ગાળા માટે રોકી રાખવાથી કરમાં વધુ ઘટાડો થઈ શકે છે, કારણ કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ પર ટેક્સ શોર્ટ ટર્મ ગેઇન્સ કરતાં ઓછો લાદવામાં આવે છે. તેથી ઇન્ડેક્સ ફંડ્સમાં રોકાણ કરીને તમે માત્ર માર્કેટના ડાયવર્સિફિકેશનથી જ નહીં, પણ સમય જતાં સંભવિત કર બચતમાંથી પણ લાભ મેળવો છો. ટેક્સ ફંડ્સની કાર્યક્ષમતા વિશે વધુ વાત કરીએ. ટેક્સ સેવર ઇન્ડેક્સ ફંડ પણ અસ્તિત્વમાં છે, જેમને equity link saving scheme E L S S પણ કહેવામાં આવે છે. આ અનોખું ફંડ ઇન્ડેક્સ ફંડની સરળતા જ પ્રદાન નથી કરતું, પણ તમને કર બચાવવામાં પણ મદદ કરે છે. ટેક્સ સેવર ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરવાનો અર્થ એ છે કે તમને માર્કેટ રિટર્ન અને ટેક્સની બચત બંનેમાંથી ફાયદો થાય છે. આ ફંડ્સમાં સામાન્ય રીતે ત્રણ વર્ષનો લોક ઇન પીરિયડ હોય છે, જે દરમિયાન તમે તમારા યુનિટ વેચી શકતા નથી. આ પ્રતિબંધ સાંભળવામાં ભલે વધુ પડતો લાગે, પણ ઇન્ડેક્સ ફંડને લાંબા ગાળાના ઇન્વેસ્ટમેન્ટ ઓપ્શન તરીકે જોતી વ્યક્તિ માટે બહુ લાંબો નથી. લોક ઇન પીરિયડ પૂરો થયા પછી તમે તમારા યુનિટ્સને રિડીમ કરી શકો છો. ઈએલએસએસ ફંડમાં રોકાણના ઓગણીસો એકસઠના આવકવેરા કાયદાની કલમ એટીસી હેઠળ ટેક્સ ડિડક્ટેબલ છે. આમાં રોકાણની કોઈ ઉચ્ચ મર્યાદા નથી, પરંતુ ઇન્કમ ટેક્સ એક્ટમાં રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ સુધીની કર કપાત માટે પરવાનગીઓ આપે છે. આ રકમનું ઈએલએસએસમાં રોકાણ કરવાથી દર વર્ષે છેતાલીસ હજાર આઠસો સુધીની કર બચત થઈ શકે છે. છે ને ફાયદાકારક? ઓછા કેપિટલ ગેઇન, ડિસ્ટ્રીબ્યુશન અને ટેક્સ સેવિંગ માટે ટેક્સ સેવર ઇન્ડેક્સ ફંડ્સના વધારાના ફાયદા સાથે આ ફંડ્સ એવા રોકાણકારો માટે એક સ્માર્ટ સોલ્યુશન પ્રદાન કરે છે, જેઓ ટેક્સની મુશ્કેલીઓને ઓછામાં ઓછી રાખીને બજારનો મહત્તમ લાભ લેવા માંગે છે. ઇન્ડેક્સ ફંડ્સ વિશે વધુ જાણવા માટે અમારો આગળનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી રોકાણ કરતા રહો.